છું. જય માતાજી.
આભાર. આપણી વચ્ચે પ્રાંત અધિકારી શ્રી ઝાલા સાહેબ પધાર્યા છે, એમનું પણ હૃદયપૂર્વક આવકાર છે શ્રી ઝાલા સાહેબનું. હવે આપણે આપણી વચ્ચે મહાનુભાવ ઉપસ્થિત છે શ્રી જયંતીભાઇ ભાનુશાલિ, માજી ધારાસભ્યશ્રી અને આપણા શ્યામજી કૃષ્ણ વર્મા ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી, પ્રમુખ શ્રી એવા જયંતીભાઇ ભાનુશાલિ આજના પ્રસંગ વિશે બે શબ્દ આપને કહેશે. શ્રી જયંતીભાઇ ભાનુશાલિ.
ગૌ માતા કી. અવાજ એડો માની ખાધે વગર જો અવાજ લાગે તો માની બનાવ્યો મનજીભાઈ એડા. ગૌ માતા કી. સ્ટેજ તે પધારેલ સૌ સંતો મહંતો, સૌ રાજકીય અગ્રણી, સામાજિક દરેક સમાજ જા અગ્રણી, વેઠેલા મળે પરિવાર જા બા, મુંહિંજી માતાઓ ભેનરું, પત્રકાર મિત્રો, મિત્રો ઘણે વખત આફત કે અવસર में બદલાયેલા કરીને કચ્છ જી પ્રજા એ ખમીર ધરાય હતી. મૂકે યાદ હે ભૂકંપ આવ્યો જ્યારે કચ્છ में, ત્યારે દરેક માણસ જે મન में એકડી જ વેદના હોય જે કચ્છ ખતમ થઈ ગયો. ઉન વખત આવું અને હાલ જા ભારત જા વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ અસી ભાઈ ભુજ में ઘણે બડે જગ્યાએ મુલાકાત વ્યાસી, એકડે બિલ્ડિંગ में પંદરો લાશું દબાયેલી હોયું અને ઉન અસાંખે ॾिठे અને ચે નરેન્દ્રભાઈ ચાય પીંદા, એટલે સાહેબ જે અખ में जा પાણી વયા, જે पंहिंजो પરિવાર આખો ડટાયેલો आहे અને પાલા કરે ને એ વ્યક્તિ મહેમાન ગતિ કલા કરે અને ત્યારે ચયો જે કચ્છી પ્રજા કે સલામ કર્યા તો. મિત્રો એ કચ્છિયત હે. અને આજ મનજીભાઈ જો કો બેડો ઉપાડ્યો મિત્રો નંઢી ગાલ ના ઘણે વખત પા ગાલ કર્યું મનજીભાઈજી વાહ વાહ કર્યું, પણ અહીંયા સત મહિને જો ગાળો હે કરોડો રૂપિયા ખર્ચાંદા, રૂપિયા ડીંદલ દેતા દાતા, પણ એનો આયોજન કરું મિત્રો અને એન આયોજન में પંદરો હજાર વીસ હજાર ગાયું અને એન ગાયે में जी જન્મ આય એન જો મૃત્યુ પણ આય, અને કોક ગાય જે મરદી ન ત્યારે જો દિલ દિલ में પીડા થીંદી જોકો ई પીડા મિત્રો મૂકે લાગે તો ई મનજીભાઈ કે કદાચ એ એનથી અતિ વિશેષ પીડા હૂંદી, પણ એ પીડા પાકે પણ બણી કે થીણી ખપે. પ્રદ્યુમનસિંહ ચયો પાકે છॾે ને વઞે જો ના મિત્રો, પા મળે ભેગા થઈ અને ગૌવંશ બચાવ્યું. ਅਸੀਂ ચાર દી પહેલા આવને મનજીભાઈ વડોદરા વ્યા હુઆસી, ઘાસ जी ઘાસણી જો નિરીક્ષણ કરવા વ્યા હુઆસી. हिकिड़ी ગાડી પર અસીં ત્યારે ઉતાનું ગેડીએ, પણ કચ્છ जी પ્રજા વતીએ મિત્રો કતે ભીખ માંગણી ખપતી, ગાયલા કરે મંગબો, પણ પશુધન પા બચાયું. ને પશુધન મિત્રો ગાય ચંદુબા ચઈ વ્યા ગાય કોરચી જાય મિત્રો. અજ તો જેકો ગાય કે ઓળખતો હતો ને એને જ ખબર હતી મિત્રો. ગાય જો પેશાબ આજ બારહ રૂપિયે ને પંદરહ રૂપિયે લીટર વેકાજે તો ગુજરાત સરકાર પાકે પાંજરા પર મેં સબસિડી દેતી, સબસિડી પાકે ઓછી પેતી, નિભાવ ખર્ચ ખૂબ હે. આઉં આઠ દો દી પહેલા માનનીય કૌશિકભાઈ વટે વ્યો છે, કાગળ બી દેનું હે જે હિકડી ગાય કે બચાયલા કરે ને મચાયલા કરે ન પણ બચાયલા કરે ને હિકડી ગાય કે પિંચોતેર રૂપિયા સબસિડી ॾियणी ખપે. અને સરકાર એના કરે ગંભીરતાથી વિચારે રહી હે. કદાચ ટૂંક સમય में એની જાહેરાત પર થીંદી. મિત્રો પા કચ્છી માણહુ આહિयूं અને કચ્છી કચ્છી વેદના ખબર હુએ હતી. કચ્છ જો માણહુ બેંગ્લોર રહંદો હુએ, કચ્છ જો માણહુ મુંબઈ રહંદો હુએ, કલકત્તા રહંદો હુએ, ગમે તે રહંદો હુએ મિત્રો, ખૂબ વરસાદ પે પણ જે મન में આનંદ ન અચે. એ મુંબઈ રોંધલ પોતાનું ફોન કરે, ભા હીરજી વરસાદ પ્યો, અને ત્યારે ચે ના અڃા કી વરસાદ જहिड़ो न आहे, ત્યારે પીડા थिए, મુંહિંજે કચ્છ में વતન में વરસાદ ન आहे. અને ત્યાર આઠ દસ ॾींहं રહીને વરી પાછો ફોન કરે જે ભા હીરજી વરસાદ પ્યો, અને ત્યારે ચए જે અॼु त તળાવ ને ડેમ ને મિड़े ભરાઈ વિયા આहीं. તેરી બા पंहिंजे ઘરવારી खे ચવંદો શીરો બનાए, શીરો મુંહિંજે વતન में મીંહું पियो आहे. મિત્રો એ કચ્છિયત आहे. અને એટલે જ આજ સર્વ સર્વ સમાજ, હિન્દુ મુસ્લિમ સમાજ સર્વ સ્ટેજ તે વેઠા આહિयूं, સામે વેઠા આહિयूं. મિત્રો પા મળે हिकिड़ी प्रतिज्ञा करियूं जे कच्छ में हिकिड़ी पण गऊ कोई कतल न थई खपे અને हिकिड़ी पण गाय મૃત્યુ ન थिए, अहिड़ो हिकिड़ो संकल्प करियूं. मूंखे लॻे थो कंहिं कदाच उल्लेख कयो हूंदो की न कयो हूंदो. ચાર ॾींहुं પહેલા અસીં જરા જમેલા વેઠાસીં એટલે મનજીભાઈ ડાબરીયો ખોલ્યો કઢિયો, એટલે આઉં ચયો કો ડાબરીયો, त चई ખાધે પીધે જો મુંહિંજો બંધ आहे। મિત્રો, અન્ન જો ત્યાગ કયોનો અને એ પા મળે ભેગા થઈ અને હિન સંકલ્પ કે પા પાર પાડ્યું અને ભગવાન કે પ્રાર્થના પણ કર્યું જે અચીંદલ વરેલા કરીને ખૂબ સમયસર સારો વરસાદ પે। મિત્રો, અબડાસા, લખપત અને નખત્રાણા એ દુષ્કાળ જો છેલ્લા દો પંદર વર્ષ જો દેશવટો, પણ વરી પાછો દુષ્કાળ પ્યો, પણ દુષ્કાળ કે દેશવટો ડેરાયેલા કરે ને પા મળે ભેગા વેઠા આહિયું. મિત્રો, બિન રાજકીય રીતે પણ વેઠા આહિયું, કિસાન સંઘ પણ વેઠો હે। અગર એન વિસ્તાર કે બચાણો હૂંદો त માं નર્મદા સિવાય કોઈ ઈલાજ ન आहे। આઉં ધારાસભ્ય હોતો ત્યારે મોડકુબેથી નારાયણ સરોવરજી પાઇપલાઇન દ્વારા અબડાસા, લખપત, નખત્રાણા જા તમામ ડેમ, તમામ નદીઓ ચોમાસા જે વધારે જે પાણી में ई ભરાઈ વઞે અहिड़ी પ્રપોઝલ કેલી હુઈ। અને આઉં યાર મેં ٻه ٽي મહિને પહેલા મોડકુબે વિયો હોસે ત્યારે ઉતે ડેરિયો પાઇપલાઇન જો કમ ચાલુ आहे, પણ પા સરકાર અॻિયાं સર્વે પ્રતિનિધિ વઞી અને વિનંતી કર્યું જે વેલે में વેલે તકે અબડાસે કે માં નર્મદા જો પાણી મિલે અને એન વિસ્તાર કે દુષ્કાળ કે રેસવટો ॾियूं, અहिड़ी વિનંતી। હૃદયપૂર્વક આભારી આહિयूं ઓધોરામ સત્સંગ મંડળ અને આજ મળે કમિટી જે આયોજન વારે કે જે અહીં અસાંખે અॼુ ખૂબ તક ॾिना તક ॾिना। મિત્રો, એતિરો न ई તક કે અસીં પણ કિથે પણ તન મન ધનથી इन जी પૂરી પૂરી સેવા કરેલા કરે, ગાય માતા जी સેવા કરેલા કરે, पंहिंजी જાત હોમી બો કિથે ગાય માતા લાइ करे ने કિથે ભીખ માંગણી ખપતી त ભીખ પણ માંગબો, પણ ગૌવંશ બચાઈબો, અहिड़ी મનજીભાઈ કે ખાતરી। આભાર. ભારત માતા કી જય.
આભાર જયંતીભાઈ. હવે આપણે જે આ આયોજન અને ગૌભક્ત ગૌપ્રેમી જે પણ આપણે કહીએ છીએ એવા મનજી બાપુની મનની વાત પણ આપણે સાંભળવી પડે. મન કી બાતની વાત છે એટલે દિલની વાત એમને આપણે વિનંતી કરીએ બાપુને કે આપણે એમના મનની વાત, એમના દિલની વાતની જે ગૌ સેવાની આ ભેખધારી જે એમણે ભેખ ધરી છે એમના વિશે આજે બે શબ્દ આપને કહેશે શ્રી મનજી બાપુ.